નમસ્કાર મિત્રો, એક છોકરો અત્યારે જોરો શોરોથી વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, અત્યારે તેને મસીહા કરીને લોકો ઓળખવા લાગ્યા છે અને તે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પણ મિત્રો, તેનું નામ છે addu defaulter અને તે અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને તેની અત્યારે સાચી માહિતી અમે તમને આ વિડીયોમાં બતાવીશું. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ અડ્ડુ ડિફોલ્ટરે કોઈ મોટા કામ કર્યા નથી અને કોઈ સારા કામ કર્યા નથી. તેણે એક વ્યક્તિનું મર્ડર કરી નાખ્યું છે. તેણે એક લૂંટફાટના કારણે તેની પાસે પૈસાની લૂંટ કરવાના મામલામાં તેનું મર્ડર કરી નાખ્યું હતું અને તેને ઘણા બધા ચક્કુના ઘા મારી દીધા હતા અને તેનું સીસીટીવી કેમેરામાં તે વિડીયો પણ વાયરલ થઈ રહ્યું છે અને તે લીક પણ થઈ ગયું છે અને તે વિડીયોમાં તે ડાન્સ પણ કરવા લાગે છે અને અત્યારે લોકો એક ગલતફહેમી પાડીને ચાલી રહ્યા છે અને તેનું લોકો બધા મસીહા કહી રહ્યા છે. આ એક મર્ડરર છે જેનું તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તે એક છોકરાનું બેરહેમીથી મર્ડર કરી નાખ્યું છે. અત્યારે તેને સુધાર કેન્દ્રમાં મોકલવામાં આવ્યો છે. તે અત્યારે સુધાર કેન્દ્રમાં ગયો છે. પહેલાં પણ તેને ઘણા બધા કાંડ કર્યા છે, જેમાં તેણે લૂંટફાટ અને મર્ડરનો પણ પહેલાં ચાર્જ લાગી ગયો છે. ત્યારે પણ તેને સુધાર કેન્દ્રમાં મોકલવામાં આવ્યો હતો. ત્યારે ફરીથી તેણે આવું કૃત્ય કર્યું છે અને ત્યારે તેને તેની ઉંમર નાની હોવાના કારણે તેને સુધાર કેન્દ્રમાં મોકલવામાં આવ્યો છે. પણ મિત્રો, પહેલાં તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કેમ કે લોકોને ઘણા બધા લોકોને ભ્રમ છે કે આ એક મસીહા છે, પણ આવું નથી. તે જરૂરથી તમે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.